એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
શું કરી લે?
જશુભાઈ તો
હેલે, તને ખબર નહીં પડતી લે?
પણ જશુભાઈ તો કોઈ ના થાય.
રેલવા ના ના ના, આ બાજુ લે, તું આ બાજુ આય. તારો ભાગ તમારે મહિને 25-25 હજાર રૂપિયા પગાર આનો આલુ લે.
પણ જશુભાઈ તો હવે ભૂલ નહીં થાય આવી.
તને ખબર નહીં પડતી લે? તું એ પાસે હરીકમ ને હરીકમ બે અને તને ખબર નહીં પડતી લે?
જશુભા, ભૂલ થઈ ગઈ હવે.
પણ હવે જશુભાઈ ભૂલ નહીં થાય, એ તો એક વખત બચી ગયું એવું હોશ ના કરી.
ખરેખર લે. અને તમે તો પેલી સ્કોર્પિયો ગાડીઓની વાત કરતા હતા લે. લે સ્કોર્પિયો લાવ તો લે, તમે બે દાડા ભૂક્કા કરી નાખો લે.
જશુભાઈ કશું ના કરો, મને કમ્પ્લીટ ગાડી આવડે.
ખરેખર તને એક વાત કહું, તને હું તને કેટલો વિશ્વાસ કરી લે, બાઈક આલ્યું છે. હમણાં તને ત્રણ જણા ગોઠમરા ખાઈ જતો લે. પેલા વેટ લેવા કોણ જત લે?
જશુભાઈ કશું ના જો, એમ તો હું કમ્પ્લીટ રાખો ગાડી.
લે
એટલે કશું ના થાય જશુભા.
એક વાત વાપરો, તમે બે જણા તમને મહિને 25-25 હજાર રૂપિયા પગાર આલું, એમનો પગાર આલું, બીજું કોઈ નહીં.
હવે ભૂલ નહીં થાય.
તમે મારા બોડીગાર્ડ વાત વાપરો. આપડે પેલા શું કહેવાય જેઠાલાલ નીચે આડ્યા કરવાઈ બરોબર, એ બે જણા જોડે વેટ લેવાનું હોય, એની વેટ લઈને પછી આપણે બારોબાર આપણી રીતે નીકળી જવા, બરોબર?
ભલે ભલે.
વાત વાપરો. અને અમૃતા આલી પર વાત વાપર મારી, સમજ્યો ને તું?
હા, સમજો, કમ્પ્લીટ રાખી છે.
લે જવા દે લે, આટલા પબ્લિક કોઈ જોતું ના એના કરી લે. આ બીજું કોઈ નહીં, આ ડોનની આપણું છે. સેલ માર, સેલ માર, ફટાફટ સેલ માર, સેલ માર. જવા દે આ બાજુ, જવા દે આ બાજુ,
ભરે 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 ભરે.
જઈ લે, આ બાજુ જવા દે. બા આટલા ઉભું રાખ લે, આટલા બા આટલા વાત વાપર, આટલા ઉભું રાખ.
તો જવાનું જશુભાઈ.
પેલા તો બાઈક બંધ કરી નાખ, બીજું કોઈ નહીં, બરોબર? આટલા પબ્લિક હા આપણે જેઠાલાલ અને પેલા કરવાઈનું ઘર આપણે પૂછી લઈએ, કારણ કે આ બાજુ આપણે આયેલા હો નહીં. અને જો વાત વાપરો, તમે બે બે બોડીગાર્ડો આ બાજુ હો, વાત વાપરો, વધારાના એટલે ટીસી કરી તો સમજી લીધું યા આર્યું આપણે બારોબાર પહેરાઈ જ દેવાનું, સમજ્યા તમે?
હા, તો ફાઇનલ, પૈસા લીધા વગર જ જવાનું નહીં.
હા, બરોબર.
કારણ કે તમને હજુ મહિનાનો પગાર આલે, મહિનાનો પગાર હજુ મારા હાલવાનો બાકી, બરોબર?
Final final.
હા, અરે ભાઈ આવી એને આપણે પૂછી લઈએ, બરોબર? અરે ભાઈ આવે એને પૂછી લઈએ, બીજું કોઈ નહીં. હા બટી અમને આવજે, અમને આવજે, તમે એક બાજુ આવતા રહો બે બે.
બોલો કાકા.
આપણે જેઠાલાલ નું ઘર કઈ બાજુ આવ્યું?
ઓમથી ઓમ જાવ, ઓમથી ઓમ વળંગમાં જાવ ને એટલે ચોપો દેખાય ને એટલે એનું ઘર.
હા, ઓમથી આમ
ચાલુ જ ઘરે એમનું હો.
હા,
ઓમથી આમ જવાનું ને ઓમથી આમ, એટલે પૂરું એડ્રેસ આપજે, બીજું કોઈ નહીં. મારે એમને પૈસા આલવા નહીં.
તમે ઓમથી જાઓ ને સીધે એટલે તમે ગમે તેમ પૂછી લો ને એટલે બતાવી દે તમે.
હા, કશો હતો ને હાલ તું જો જતો જા. વાત વાપરો તમે બે જણા, બરોબર? ઓને હું એ કીધું નહીં કે આપણે પૈસા આલવાના, કારણ કે હું અમને એમ કહું કે મારે વ્યાજ લેવાનું હોય ને તો એને બીજું કોઈ નહીં, એને કહી દે ને તો પેલો આપણે જે હે ને એને છટકી જાય.
બોલો જશુભા. સાચી જાય, બરોબર, સાચી વાત.
વાત વાપર, તને એવું કીધું બરોબર?
હા હા, વાંધો નહીં.
બે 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 જણા આયા બાથરૂમથી ચાલજો બે બે.
હા સારું, આ વસ્તુ પેલા મને હાલ દો એટલે હું ઠેકાણા રાખું, એવું લાગે હું કરાવી દઈએ, બરોબર?
હા હા, એક તો ડોલ લે હું અને મારા બે બે બોડીગાર્ડ, મહિને 25-25 હજાર રૂપિયા પગાર આલું અને એમાં નેન ચકરું લોખર હતું, એમાં મારા બોડીગાર્ડો લઈ લે લે. વાત પર અરે તારા હાથમાં છૂટ નહીં કરતી, બીજું કોઈ નહીં. તમે હારો ફટાફટ હારો. વાત વાપરો લે તમે બે બે જણા, કારણ કે હવે મને લાજો થાય અને તમે બે જણા મને ઉપાડો ને તો મજા આવે.
બોલો જશુભા. તમે ઉપાડી લેવા, તમે ઉપાડી લેવાનો થોડો પગાર આલો કે અમને.
એટલે વાત તું કહેવા માંગી, બીજું કોઈ નહીં.
અમે યાર બોડીગાર્ડ નો પગાર લઈએ.
એટલે યાર તું થોડુંક મર્યાદામાં બોલશે, કારણ કે યાર તું નકરું થૂક ઉડાડ ઉડાડ કરી ને એમાં મારા હારે જે ફ્રેશ રહે ને, આરે ફેસ, આ ફેસ મોટાનો ફેસ એને બગડી જાય, બીજું કોઈ નહીં યાર.
હા, હવે નહીં બોલું.
આ મારા બોડીગાર્ડ કમ્પ્લીટ ચો ફરક ખબર? વાત આભાર. તું એ યાર છૂટો છૂટો જમ ફરફર કરી, તને 25,000 પગાર હારનો આલુ રેલા.
હા બોલો જશુભા. હા બોલો પણ જશુભા. હા બરોબર છે, બરોબર.
આપણે આ બાજુ જવાનું લરો. લે પેલો જા, પેલો જા, પકડો તમે, પકડો પકડો.
લો
હા જશુભા, અરે હું તમને જ યાદ કરતો હતો,
હા જેઠાલાલ, એ તો તમે યાદ કરો, કારણ કે સમય સંજોગે પછી જસુપાત કોમ આવી, એ તો તમને ખબર હે ને.
તમારે જ આબુ પડ્યું છે પણ.
સાઈડમાં થઈ ગયા, સાઈડમાં થઈ ગયા, સાઈડમાં થઈ ગયા તું. આ બાજુ લે, એટલે બધા ચો જતો રહે તું એ યાર
પણ તમે સાઈડમાં કીધું એટલે સાઈડમાં થઈ ગયો વધારે.
સાઈડમાં. એટલે તમે બે જણા જોડે જ ઉભા રહો, આખા ના જો, કારણ કે અરે વાત આભાર.
હા
તને કીધું નહીં લે, મેં તને ફોનમાં વાત નહીં કરેલી?
હા વાત કરી હતી પણ યાર પૈસા સેટિંગ થયું નહીં, શું કરું કે?
એટલે પૈસાનું સેટિંગ થાય કે ના થાય, પણ તને જે ટાઈમ અને જે સમય અને જે વાર આલે તો એ તમે વારને ભૂલી ગયા, બીજું કોઈ નહીં.
હવે પણ એ તો હા હવે આટલો મહિનો હા ખો પછી બધું મૂડે ને વ્યાજ બધું હાલ દઉં તમને.
આટલો મહિનો હું આ કહું લે, તારે નકરે માથામાં એવા અડધા તોરા બાલ હતા ને એ ગરી ગયા લ્યા. ઓમો નોમો તો તું યા આ જસુભાને કોઈ લેવરાઈશ ને લ્યા. અલા મહિને તો હું 25-25 હજાર રૂપિયા પગાર આલું મારા બે બોડી કારણ. વાત કરી છે તું આવી આવી ચલાવવાના એટલે લે.
25,000 રૂપિયા હાલતો છે આર્યો, એક રૂપિયા હાલવો નહીં ઓને, ઓને વટવાની જ કરાવવું છે હવે હાથવી.
વાત અપાર જેઠાઈ, મારા બે બોડીગાર્ડો રે ને એ તો ખવી ખવી, કારણ કે હું એમનાથી થોડો ગટકું, કારણ કે 25,000 આલો ને એમાંથી એના બધું ખાવાનો ખોરાક જ રાખી.
હા
વાત અપાર, એ બે જણા છોડીશ ને તો તું એકન ઉભો નહીં રે, લુકરા લેવાય. એટલે વાત અપાર, આરી એમને એમ બારોબાર ભરાવરાઈ દઈશ ને તો તું ઉપર જ પહોંચ્યો છી.
હા મારે ઘેર બહેરા છોકરા એ આવું ભરાવશે તો પછી ચો જ આવે તમારે.
એટલે બૈરો છો, એટલે વાત અપાર, અંદર હજુ મિલ દે. બૈરા છોકરા હોય તો એ દાડે તું એ મને એમ કઈ કીધું તું લ્યા કે મારા બૈરા છોકરા હી મને પૈસા આલો. એ દાડે લ્યા તમે કગરતા હતા લ્યા જસુપાને, જશુભા મને પૈસા આલો, હું તમારા દૂધે ધોઈને પૈસા આલ દઈશ.
પણ આવા
અને અત્યારે બધું ચોજુ લ્યા.
અરે પણ આટલો મહિનો હા ગઈ જાય પછી તમને પૈસા આલ દઈએ.
એ બધું ના ચાલે, પૈસા આપવા જ પડશે.
ખરેખર વાત આભાર. આ બંકાનું અત્યારે મગજ તો ઠીક જ છે બરોબર, પણ હજુ તમારા આગળ બીજા રૂટ પકડવા નહીં.
હા
જસુભા, મને છુટ્ટી આલો, પાડી દઈએ.
ના ના નહીં પારો, કારણ કે તું બોડી બિલ્ડર એ તો હું ઓળખું છું તને.
હે જશુભા, એક વાત કહું, આ વાહન 25,000 રૂપિયા આલો, અમને 20,000 રૂપિયા આલજે, હું તમારા ભેગો આવતો રહું.
હા હા, એટલે તું 20,000 નહીં, તું 500 રૂપિયાના લાયક નહીં. તું
એટલે તું શું અમારો નોકરી કાઢો, અમારો અનંત પાણી નું બંધ કરાવો કે તારા?
એ એ એ એ એ
એટલે પણ મારે પૈસા આલવાના મહિને.
તો પછી તાર
એ ઈમ ના આવે, ઈમ ના આવે. મારી રોજી રોટી ઉપર લે તમે પથારી ફેવરો, એમ આવે ડાયલોગ. વાત પર તને ડાયલોગ મારતા નહીં આવડતું. તું 500 રૂપિયાના લાયક નહીં સમજો તું. મારા બે બોડી ગાર્ડો રે ખવી ખવી હજુ તું ઓળખતો નહીં. અને વાત ખબર, આપણે પૈસાની વાત કરી હે, તારે શું કરવાનું એમ કે બાકી આ બધી વસ્તી રહી ને જોવા ને તારી આબરૂ જા, બીજું કોઈ નહીં. હા, કોલર ઉપર
જશુભા, આ કોલર ઉપરથી હાથ લો ભાઈ, હું તમને જવાબ આપું યાર.
બોલ હવે જવાબ આલ તું.
હવે તમે 10 દાડા ટકો, 10 દાડા અત્યારે હું રાયડો ભરાઈને પૈસા આલ દઉં તમને.
હા વાત પકડ લે, પકડ તું. દાદા ચાંદથી ટકુલે, તને ખબર નહીં પડતી? ખબર નહીં પડતી લે તને?
એટલે જશુભા શાંતિ રાખો યાર.
હે શાંતિ આનો રાખવો એટલે લે ઓલે બારોબાર ફરાવરાઈ દઉં, બારોબાર ફરાવરાઈ દઉં, ઓર રાખતું.
હવે મને લાગે છે ભીખ યાર.
તારા પૈસા આલવાના કે નહીં આલવાના એમ કે?
કાલ લઈ જજો પૈસા, જો કાલ લઈ જજો.
હા વાત વાપરો લે તમે બે જણા સાક્ષી મોન, કારણ કે કાલ મારે પાલનપુર જવાનું હોય એટલે હું એની ડીલ ફેલ કરું, આ કમ્પ્લીટ કરું એટલે તમે બે જણા વાયકન જ આવજો બરોબર?
હા તમે તાર બોડીગાર્ડ ને મોકલી દેજો, એ તો વાંધો નહીં.
સારું વાત વાપર, મારા બોડીગાર્ડ ખવીને ખવી મહેરબાની કરીને તું પૈસા આલી દેજે. બાકી જો બોડીગાર્ડને ખબર પડી તો સમજી લેજે તારો અડધેલો આ આખે આખો કાઢી નાખશી.
હા કશો વાંધો નહીં.
ખરું વાત વાપર, ઈ બાજુ નહીં જાઉં તારા પોઈન્ટ મારવા. ઈ પોઈન્ટ મારવા તો જઈ, તારા પોઈન્ટ મારવા નહીં. હવે તું હું તને કહું એ રીતે તું વાત સમજ, સમજી ગયો ને તું?
હા
તને પૈસા કેટલા આલવા?
કાલ તમને પૈસા મળી જાય બોડીગાર્ડ ને. આ ભાઈ એના કાળા શર્ટ વાળો એને મોકલી દેજો તમે તાર.
હા બરોબર, એવું એમ ને?
હોવા
સારું વાંધો નહીં, તમે તમારે મારા બોડીગાર્ડ આવશે તું હવે ઉપર બરોબર?
હા સારું.
સારું ઉપર હેડ હો ઉપર.
એ હા
એટલે આ બીજું કોઈ નહીં, હારું ગરીબ હતું અને ગરીબ હતું ને એટલે આપણે વધારાનો હાથ અડારાય નહીં, કારણ કે મરી ગયેલું મોણ હા અને વધારાનો હાથ આપણે ઉપાડીએ ને તો આપણે દુર્ગમી આવે.
હા, બરોબર
અને મારે યાર તમારે મહિને 25-25 હજાર રૂપિયા પગાર આલવાનો એ બધો કાઢવાનો.
બરાબર.
તો બીજું નામ કોનું હતું લિસ્ટમાં? કરવાઈ હતું ને?
કડવાઈ કડવાઈ.
કરવાઈ ને હવે કરવાઈ ના તો જઈએ બરોબર. આપણે કરવાઈ હું કે હું નહીં કહેતા, પછી બારોબાર તમે બે બે જણા ઉપાડી લો બરોબર ને?
બરોબર.
લો હારો વાત આપણે લે. હવે આપણે કરવાના ઘેર આવી ગયા બરોબર?
બોલો જશુભા. હા, બોલો જશુભા.
એટલે વાત વાપરો, હું તો તમારો બે નો શેઠ હું, એટલે હું તો ઇજ્જતથી વાત નહીં કરું, પણ તારા ઇજ્જતથી વાત કરવી પડશે.
હરીશ ગામ ના
હું નામ ખબર હે?
હા, કડો બા, કડો બા, કડો બા,
કરો ભા, કરો ભા બોલાય, કરો ભા. ખરેખર એનો બહાર ના નીકળે તો,
અલ્યા અલ્યા ચિયો હા તારે.
બાર આવો, જશુભા બોલાવે. જશુભા, જશુભા.
બહાર ના નીકળે એટલે એના ઢૂંઢિયા કાઢી નાખું હું.
ઓહો જશુભા,
આવ કરો, પકડ પકડ પકડ, આડી પકડ.
ઘણા દાડે ભૂલા પડ્યા તમે.
ઘણા દાડે એટલે કારણ કે પછી સમય લઈને આવવું પડ્યું મારે.
એવું એમ ને?
હા, પેલી બાજુ ગાડી પેલી કોરા સાઈડમાં મેલી, હા, અને આ બાજુ કોઈ જગ્યા નથી તો પછી મારે આવવું પડ્યું.
હા હા,
તો ઘર ગોતતો ગોતતો આવ્યો એટલે હું, કારણ કે હા 7-8 વર્ષ પેલા પૈસા આલેલા હતા, એના પૈસા તમને હજુ આલવાનું નામ રહેતું નહીં, બીજું કોઈ નહીં.
ચમ ઘર ગોતતા ગોતતા નહીં જોયેલું તમે? હા, વાત સાચી તમારી.
હમણાં જોડે આ કી યાર, તને બીક લાગે યાર?
ના ના જશુભા, તમે જોરથી જોડેથી પકડે તમે કહેતા ને પૈસા અરે ટકા અને અરે વાપરી ના ખાતો હોય, બીજું કોઈ નહીં.
હા
એટલે કહું અરે હું કે એટલે છેટો ભરે નાહી ના જાય એના માટે થઈ ને.
બરોબર, એક વાત કહું તને, ખાટ ઠઠારો તો લે કદી સોરેવો જ નહીં, કારણ કે લે અરે લુખવાર મોલે લુખવાર વાલે અરે ગોમનું નામે હું તો ભૂલી ગયો.
બોલો જશુભા. તાન જશુભા ઘર બર તો જબરજસ્ત બનાવ્યું આને.
એ તો હું હાલ બધે બધી પથારી ફેરવી નાખું, તમે ખાલી બે જણા સાઈડમાં રહેજો, હટતા નહીં હો.
હા ના
હા તો પણ કરવી.
બોલો.
હવે વાત બીજી કોઈ આપણે ચર્ચા કરવી નહીં.
હા હા, પૈસાનો જશુભાઈ એવું ચાલ સેટિંગ થાય એવું હજ નહીં.
પેલા પૈસાનું શું કર્યું તમે? ઓ સેટિંગ નહીં થાય એમ?
હા
ખરેખર તને એક વાત કહું, આ 400 ને 2200 લાવવા તને પૈસા આવી તો તને તારા જસુભાનું વેચ અને મોરી આલો પૈસા નહીં આવતા મોર ખોયા.
હા, એટલે જશુભા તમે ટાઈલ્સ ની તો વાત કરો, ટાઈલ્સ તો યાર ધાબુ ભરાવી નખાવી તો પડે કે ના નખાવી પડે?
એટલે વાત વાપરો, બીજું કોઈ નહીં કહેતો. અમારા બે બોડીગાર્ડ હતા ને ખવી ખવી અને કાપા કાઢી નાખશે ડાયરેક્ટ ક્યાં સ્કોર્પિયો ગાડીમાં જ નાખી જાય.
એ જશુભા આવું લઈને આવ્યા તમે, આવું
હા, આ રમકડું નહીં સમજતો નહીં પાવે, આ આર પાર પહેરી જાય હોય કન તો સમજી લેજે.
શેટું રાખો કે યાર.
તારા છોકરા તારી ડોશી, વાત હવે મારો પોઈન્ટ પૂરો મારવા દે.
પણ હા બોલ,
તારી ડોશી, તારા છોકરા અને તારા જે આગળવાળા હોય ને એટલે બધે બધા બાર દારા રોઈ, બાર દારા રોઈ, એટલે સમજી જા. કારણ કે હવે જસુભા કંટાળ્યા લે આ ગોમો હોય.
પણ શેટું રાખો તો બરોબર હે.
પકડ પકડ લે, તું પકડ આલ્યો એમ નહીં મોને વાત પર.
હા
તમે બે જણા પેલી કુરારો લે.
બોલો,
તમને પૈસાનું શું વાત કરી હતી મુએ ફોનમાં?
પૈસાની વાત સાચી તમારે, પણ મારી યાર સેટિંગ નહીં થઈ
સેટિંગ ના થયું તો મારા કેટલા ટકા લ્યા? તમે આવડી તારી તો કેટલા ઠગો લ્યા, બીજું કોઈ નહીં.
જશુભા.
પેલા તારા શું કોઈ પેલા સંબંધી કોઈ જેઠો કરીને સંબંધ હે, એ જેઠાને મેં હાલ વાત કરી પૈસાની, તે એને ઊંધું બોલ્યો બરોબર.
હા હા, જેઠોજી ખરા ને? હા હા,
કારણ કે એ તો મને બીજું કોઈ નહીં, એનું ગરીબ હતું એટલે હું એ જતું કર્યું હે. પણ કારણ કે તમે તો આ બધું વસાવ્યું એટલે તમારા વખતથી હું પૈસા લેતા વગર જવાનો નહીં.
પણ જશુભાઈ એમાં એવું છે, હાલ પૈસાનું 2-3 મહિના સુધી સેટિંગ જ નહીં થાય.
2-3 મહિના સુધી સેટિંગ નહીં એટલે તમે વાત કરવા માંગો એટલે મહિને 25-25 હજાર રૂપિયા પગાર આલું, મારા 50,000 રૂપિયા પગાર પી જાય લે આમો.
વાત સાચી યાર, પણ એમાં શું હતું ખબર, પૈસા હતા નતા એવું નહીં.
હા લે યાર, તું બીજું જવા દે, તું થૂક ના ઉડાડી યાર. તું બે દોતા વચ્ચે તું થૂક ઉડાડી પછી મજા નહીં આવતી. કારણ કે જસુભાઈ હેટી ગેટી હોય ગેટી ગેટી હોય ને પછી એવું બધું મને નહીં ગમતું. તું થોડીક ઇજ્જતથી વાત કર, બાકી મારા બે બોડીગાર્ડ હોય ને બરોબર તને ઉપર લઈ અને તારે જે પૈસા બાકી પૈસાનું વ્યાજ જે આલવાનું હોય એને ફટાફટ તિજોરીમાંથી કાઢો તમે, સમજ્યા વાતને સમજ્યા? બીજું કોઈ નહીં, કારણ કે જશુભા કંટાળ્યા હવે.
પણ જશુભા વાપરો, હું કહું, મેં તમને ના કીધું 3 મહિના સુધી રાહ જોવી પડશે, કેમ કે પૈસા એ હતા ને મેં બેંકમાં મૂક્યા ફિક્સમાં.
હા હા, બરોબર. ઓલા ઓલા પકડો લે, પકડો તમે બે બે જણા પકડો.
એ
ખાવજના ગરબા ચીરી નાખે એવા ભઈયો છે.
થોડો લે,
એક તો તારે એને મારે આ એનથી માથા ભારે.
બરોબર.
તો થોડો તો ખરી યાર.
કોરોના નહીં, આ બધી વસ્તી ભલે જોતી, આ તમારા કાકા કુટુંબ ભલે જોતા, બાકી આ જસુભા રે ને તને આજ બારોબાર પહેરાવા જાય. હમ કરવાનું એટલે તારે એમ કે છે હવે બીજું બધું
જશુભા 3 મહિના સિવાય કોઈ મેળ જ નહીં આવે.
3 મહિના નહીં જસુભા, તમે તમારે તને મહિનાનો વાયદો નહીં કરી કે અઠવાડિયાનો વાયદો નહીં કરી.
જસુભા તમે કહેતા હો તો મને ઉઠાઈ લો,
ના ઉઠાવ લે, તમે મહેરબાની કરો લ્યા. આ હવે ઓના શરીરમાં હાવ લ્યા. આ હા
કારણ કે મને શું ખબર હે તમારા પૈસા લઈને મને ધાબત ભરતી થાય, બીજું કોઈ નહીં. ફિક્સમાં ચોય મેલા લાગતા નહીં, મેં ડોળ કઈ આલી એના.
અલ્યા ઓના ઠાઠ ઠઠારો કદી મેલ્યો લાગતો જ નહીં, કારણ કે આ લોકોની બૂચો જ મારી ગોમો લ્યા.
હા એટલે જ કોઈ એના કપડા જોવો ખાલી તમે.
એ તું ખાલી તું જોઈ ખાલી હવે કમાલ જોઈ જસુભા, તારા પૈસા હાલવા કે નહીં હાલવાના?
એ જશુભા વાપરો, તમારે તો બીક નહીં લાગતી, પણ આ બે રેલા રહ્યા ને તમારા ઈવનથી બીક લાગે બરોબર.
હા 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 હા, વાત આપા એ બધું જવા દે, થોડીક તું ઇજ્જતથી વાત કર.
હું કહું તમને
એ રેલા નહીં, એ મારા બે બે જણા મારા બોડી કરો હોય, કારણ કે હમણાં છુટ્ટી આલીશ ને તો આજે ખવી જોઈ. આ ખવીને તે જોયો એમના ના જોઈ તારી વાંચો નરમ થઈ જાય, બીજું કોઈ નહીં.
આ જો કે આ ડોળા કાઢા.
એટલે તું તાન તું ખવી કઈ રેલા કઈ, એટલે મારા બે બે બોડી કરો ખમી લે. તમે બીજું કોઈ નહીં, તમે જસુભાના હવે હળીએ ચરાયો.
અડીએ
જસુભા હળીએ ચડી ગયા, હવે હળીએ ઓમન ઓમો તો હળીએ ચડી ગયા, બીજું કોઈ નહીં.
અડીએ કોઈ નહીં જશુભા વાપરો.
જે દાડે તમે હાથમાં આવ્યા ને એ દાડે તમે ઊંધું જ બોલ્યા. ખરેખર હવે કહેવા જો કરવી, તારા શરીરમાં કોઈ હા નહીં. જસુભા હોય બે રહી, મારા બે બે બોડી ગાર્ડ હું છૂટાલી જ ને લ્યા, તો તને ઊભો થવાની તાકાત નહીં રાખી, ઊભો થવાની તાકાત.
જશુભા વાપરો, હું તમને એમ કહું તમારા પૈસા લીધા બરોબર, મેં વેચવા તમારું વેજ અને મૂડી અઠવાડિયામાં આલી દઈશ બરોબર, ફાઇનલ.
હા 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 હા, ફાઇનલ વાત ઓફર. અઠવાડિયા તું વેચ કે મૂડી નહીં આલી તો પછી એના ત્રીજા દાડે જસુભા વાયકાને જ આવવાના.
તમે તમારા કાં તો આ ભાઈને મેલજો બરાબર, તમારા બોડીગાર્ડના.
હા, મારા બે બે બોડીગાર્ડો વાયકાના હશી અને બોડીગાર્ડો થી તું કાબુ નહીં થયો તો સમજી લેજે જસુભા, ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ. તું પાતાળમાં પહેરી કે ધરતીમાં પહેરી, જસુભાના પૈસા જોવી જોવી એટલે જોવી.
જશુભા તમને કીધું ને મેં, તમને અઠવાડિયામાં પૈસા મળી જાય.
અઠવાડિયામાં પૈસા નહીં મળી જો હાથ દારા તારા અને આઠમા દારો આ જસુભાનો જો નહીં મળી તો સમજી લેજે તારી હું દશા તા એ તો તને હજુ ખબર જ નહીં.
જશુભા આઠમા દાડે પૈસા ના આવે ને તો આઠમા દાડે મારું ગળું અને તમારું આ હથિયાર ગળે બરોબર.
હા હા હા, મારી યારી ગુપ્તી ફાઇનલ.
હા ગુપ્તી ફાઇનલ ફાઇનલ.
તો વાત વાપરો લ્યા,
બોલો જસુભા,
હા બોલો
મારા બે બે બોડીગાર્ડો
બોલો જશુભા.
બોલો જસુભા.
આઠમા દારો આનો અને આઠમા દારો આપણો બરોબર. અરે પૈસા ના આલે તો તમે તમાર હું છૂટી આલ દઉં તમને બે બેન આના ઉપાડી લેતા આવજો આપણે આટે.
તો વાંધો નહીં જશુભા.
બરોબર? લો આવો તા.
અરે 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 અરે, જશુભાને કહેતા તો કહી દીધું છે, પૈસા તો હી નહીં, પણ હવે અઠવાડિયામાં તો પૂરા કરવા પડશે. લાગે ગમે તે કરવું પડશે, ઓમથી ઓમ કાં તો ઉછીના પાછીના કરી અને લાવવા પડશે. ના હોય તો હવે પેલા જગુભાન તો જવું પડશે, ગમે તે કરીને ઉછીના પાછીના કરીને જગુભાન વાત કરવી પડશે કે મને પૈસા ગમે તેથી કરી આલો. બરોબર, મારે કોઈ અઠવાડિયાનો વાયદો રાખવો નહીં, એ તો સુધી તો મારા જસુભાના પૈસા મારે ભરી દેવા પડશે. અઠવાડિયો વાયદો આલ્યો પણ એ પહેલા મારે ભરી દેવા.
જીજે 24 ની બધે ચર્ચા રે વાલા.